લાખાની છે જોડી તારે અંગે કેદી આવું.
તારા લાખાની જાન, અરે હાય હાય, તારા લાખાની જાન મારા આંગણે નહીં પણ નગી મસાણમાં જશે.
અસ્તુ, તારી એકની એક દીકરી છે અને એના ઉપર તારી એ જ ભાવના છે, તો મારો પૂતના દાદા તારી એ ભાવના પૂરી કરે.
અરે કોણ ક્યાં છે? લક્ષ્મણ માંડણ.
કોઈને બોલાવવાની જરૂર નથી. હું મારા મેળે આવી છું ને મારા મેળે હાલી જાય. પણ એટલું યાદ રાખજે કે આજે તે કાયરાને છંછેડી છે. આ તારી દીકરીને સંતાડવા માટે તું ફરતો એક લોડાનો ગઢ બતાવ. જો આમાંથી ઉપાડી જઈ અને મારી જડાડી ન બનાવે તો આ ઈરાન નહીં, આ લાકડી પગ પાછા મારી.
ભાભીજી, ભાભી,
અરે ભાભીજી વાળી દીકરીની જાતે વધુ પડતી લાડ લડાવવાના આજે મારી આબરૂ સાથે બટ્ટો રમી રહ્યો છે.
આબરૂને બદનામી લાગે આતા, એ મેં એવું કોઈ કાળે પગલું નથી ભર્યું. લાખણજી પણ આહિરનો દીકરો છે,
અરે છતાં પણ કંગાલ છે.
દિલના મહાન છે.
સમા મળ્યા વગરની પસંદગી એનું જ નામ સ્ત્રી બુદ્ધિ.
હું લાખાની ચૂંદડી ઓઢી ચૂકી છું.
માથાનું બંદૂક કઈ ચૂંદડી નથી કરાતી.
જીવન મારા જીવવું છે,
બાપની મમતા ચૂકેલી નાદાન છોકરી, અરે માં આ હું વિના વાગડ્યો મારું હૈયું પણ તારું ધારું કરશે.
પણ હું એક બાપની દીકરી છું કે મારું મન મારું ધારું કરશે.
એટલે તું કહેવા શું માંગે છે?
તમે બાપ થઈને દીકરી મને ચુકાવવા માંગો છો, પણ સાંભળી લ્યો, આ હાથ લાખાનો છે, આ હૈયું લાખાનું છે. લાખા સિવાય તમે પુરુષો મારે ભાઈ કેમ બાપ છે.
જો ધારું તો આજ પડે હું તારું મસ્તક કાપી શકું છું, પરંતુ નહીં. દુનિયા શું કહેશે કે બાપે પોતાનું ધારું કરવા માટે દીકરીની ગરદન ઉપર તલવાર ચલાવી. અરે એના જગ્યાએ લાલ કોળમાં ઉછરેલી દીકરીને બાપના માથાના જ કન્યાદાન હોવા જોઈએ. અરે ભલે તારા સાથે ભાઈઓને નીચે જોવું પડે, ભલે મારી આબરૂના ધજાગરા થાય, પણ દીકરીને આજે એના માથાના.
ના આતા, નહીં આતા.
હવે શા માટે રોક્યું છે? જેને બાપના બોલની કિંમત નથી, એક કંગાલ ભિખારીની ઇજ્જત વધારે પસંદ છે, તેના માટે બાપ મરે તો શું અને જીવે તો શું?
આતા, મને થોડોક વિચાર તો કરવા.
વિચાર કરવાનો વખત નથી. આ એક બાજુ એક કંગાલ ભિખારી, બીજી બાજુ બાપ અને બાપની વાલસોઈ ભાવના, તારે બેમાંથી એકનો ત્યાગ કરવો પડશે.
ભલે આતા, હવે હું એક પણ શબ્દ નહીં બોલું. તમે તમારી ભાવનાને વેગ આપી શકો છો. મારી ભાવનાને હું મારા હૃદયમાં સમાઈ લઈશ.
ઘણું સારું બોલ્યું બેટા. અરે ક્યાં ગઈ આર્યાનીઓ?
જી.
રત્ન તરફથી આવેલા અલંકારોનો શણગાર આપો, મારી દીકરીને આપો, એને ચૂંદડી ઓઢાડો અને એને સ્વર્ગપુરની અપ્સરા બનાવો, અપ્સરા.
ખૂબ સજાવો. જોજો, મરી ગયેલી ગોરાધીને રેશમી સુપડી ચાદર ઓઢાડો, જળહળતા દાગીનાથી હાથ રાખો. માં લગીના ગીતડા ગાઓ, ભાભી, ગીતડા ગાઓ.
ચુંદલડી ઓઢોને દીકરી લાલ, ચુંદલડી મારે કુળની લાજ, ચુંદલડી મારે કુળની લાજ, ચુંદલડી નહીં તે ઓઢું મારા ચુંદલડીમાં સળગી રહી છે ચુંદલડીમાં સળગી રહી છે. દીકલડીને બાપા મનાન જાય, લગનના લાવા લેવા.
કોમેડી આવશે હવે, કોમેડી આવે.